સમાચારમાં આગળ વાત કરીએ અંજારની, તો આજ રોજ અંજાર તાલુકાના મોરસર ગામે કેળાની વાડીમાં ભારે વરસાદના કારણે કેળાના વાવેતરનો બગાડ અને આ ખેડૂતોની મુલાકાત લેતા એવા ગુજરાત કિસાન સંઘના પ્રમુખ આર્ય જગમાલભાઈ અને તાલુકા પ્રમુખ ખેડૂતની મુલાકાત લેવા માટે આવ્યા હતા. ત્યારબાદ ખેડૂતની માંગ છે કે ગુજરાત સરકાર અને રાજ્ય સરકાર અને વળતર કંઈક આપે તેવી સરકાર જોડે માંગણી કરી છે. ત્યારે
આ કેળાનો બગીચો મોરસર ગામ, અંજાર તાલુકાના મોરસર ગામે અમારો કેળાનો બગીચો છે. એમાં બહુ નુકસાન થયું છે. આમાં કાંઈ હાવ બગીચામાં કાંઈ રહ્યું જ નથી, સાવ સાફ થઈ ગયો છે. એમાં અમે હજારો રૂપિયાનો, આમાં લાખો રૂપિયાનો ખર્ચ કરેલો છે. હવે આ બગીચામાં બારે કાઢવાનો આનાથી પણ વધારે ખર્ચ છે. ને અમારે અહીંયા ગુજરાતના પ્રમુખ કિસાન સંઘના તાલુકાના પ્રમુખ શ્રી અહીંયા મુલાકાતે આવ્યા છે ને અમારે આનો સર્વે કરી અને આનો જે થાય અમારે રજૂઆતો સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા ઓર કેન્દ્ર સરકાર દ્વારા પહોંચાડવા વિનંતી.